ધોરાજીના ભોળા ગામે તલાટી કમ મંત્રીની લાંબા સમયથી ગેરહાજરીને કારણે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા 10 મહિનાથી તલાટી મંત્રીની ગેરહાજરી હોવાથી ગામના અનેક કામો અટકી પડ્યા છે અને લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગ્રામજનો પોતાના પ્રશ્નો લઈને કચેરીએ પહોંચે છે ત્યારે તેમને માત્ર પટ્ટાવાળા જ હાજર મળે છે. તલાટી મંત્રીની ગેરહાજરીને કારણે ગ્રામજનોને નિરાશ થઈને પરત ફરવું પડે છે. સ્થાનિકોનું કહેવું છે કે તલાટી મંત્રી 15 દિવસે માંડ એકાદવાર આવે છે અને થોડીવાર રહીને નીકળી જાય છે, જેના કારણે પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી. તો બીજી તરફ તલાટી મંત્રીના કહેવા મુજબ તેમણે છેલ્લા 10 મહિનાથી પગાર મળ્યો નથી, જેના કારણે તેઓ ત્રસ્ત છે અને ગ્રામ પંચાયત ખાતે હાજર નથી રહી રહ્યા. આજના દિવસે જ તલાટી તાલુકા પંચાયત ખાતે પહોંચી તાલુકા વિકાસ અધિકારીને ગ્રામ પંચાયતની ચાવીઓ સુપરત કરી હતી. આ અંગે તાલુકા વિકાસ અધિકારી પાસેથી માહિતી મેળવતા તેમણે પણ સ્વીકાર્યું હતું કે તલાટીનો પગાર લાંબા સમયથી મળ્યો નથી, જેના કારણે તેઓ કામગીરીથી અળગા રહ્યા છે. ટીડીઓએ હાલ આ મામલે તપાસ કરીને આગળની કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
અમારા ઉપરી અધિકારી ટીડીઓ સાહેબને ચાવી ચીકા ગ્રામ પંચાયતના સોંપેલ છે, બરાબર, પગારના હિસાબે. બરાબર, પગાર મળશે ત્યારે હું કામ કરીશ. હું 10 મહિનાથી નહોતો, બરાબર, પરીક્ષાના હિસાબે, એટલે મારું એરિયસ જે મળવાનું છે એ એરિયસને આના બરાબર પગાર બે મળે તો હું કામ કરું. સાહેબને મળ્યા, સાહેબે કીધું અઠવાડિયા પછી થશે.
રજની કુમાર, તાલુકા વિકાસ અધિકારી. તલાટી કમ મંત્રીનો પ્રશ્ન છે, અત્યારે અરજીને આવેદન આપી ગયા છે, એ ધ્યાને લઈ અને કાર્યવાહી કરશું. એ બાબતે જોવડાવીને એમનું જે કંઈ જૂનું એરિયસ બાકી છે એ તપાસ કરાવી અને કાર્યવાહી પૂરી કરશું. એટલે અત્યારે જ ઇસ્યુ ધ્યાને આવ્યો છે 10 મિનિટ પહેલાં, એમને કાર્યવાહી કરીને ચાર્જની સોંપણી કરવામાં આવશે. ના, એવી કોઈ ફરિયાદ હોય તો મારું ધ્યાન દોરશો. તમામ કર્મચારીઓ હાજર રહે છે. ના, પગાર કર્મચારીના સમયસર જ કરવામાં આવે છે. એ કાર્યવાહી કરીને તપાસ કરવામાં આવશે. કર્મચારી તાત્કાલિક અન્ય ગામના તલાટીઓને ચાર્જ સોંપવામાં આવશે.